નમસ્કાર, ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં આગામી સાત દિવસ ગુજરાત માટે અતિ ભારે. આજે કયા જિલ્લાઓમાં પડી શકે છે ધોધમાર વરસાદ? તો ચોમાસું ક્યારે આવી શકે છે ગુજરાત પર, જાણીશું આજના વિડીયોમાં. એ પહેલાં ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ ક્યાંક ધમધોકતો તાપ તો ક્યાંક વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદ થવાની આગાહી કરી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાત પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે, જેને કારણે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત ગુજરાતમાં વરસાદની આગાહી છે. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. વેધર મેપ પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પાંચ તારીખે બોટાદ, અમરેલી, દીવ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. છ તારીખે બોટાદ, અમરેલી, દીવ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તારીખ સાત અને આઠ જૂન બે હજાર પચીસના રોજ અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ દક્ષિણથી પશ્ચિમ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે ભેજનું પ્રમાણ વધારે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદ અંગે જણાવ્યું છે કે ચાર જૂન સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે, ભારે કે મોટા વરસાદની શક્યતા નથી. અને વધુમાં તેમણે જણાવ્યું કે આવનારા સમયમાં અરબ સાગરમાં થોડી સક્રિયતા જોવા મળશે. આશરે ચૌદ કે પંદર તારીખથી અરબ સાગર સક્રિય થવાથી મહારાષ્ટ્ર પર એક અસ્થિરતા બનશે અને આ અસ્થિરતાને કારણે પંદર જૂન પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગમાં વરસાદના રૂપમાં અસર કરી શકે છે. આ વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, બોટાદના અમુક વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં પંદરથી લઈને વીસમી તારીખ સુધી તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી સંભાવના. તારીખ અઢારથી પચીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સર્જાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
એકવીસથી ત્રેવીસ જૂન દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે, ત્યારે ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન સારી વરસાદની પ્રવૃત્તિ રહેશે. ગુજરાતના સત્તર જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ વગેરે જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે, તો દેશમાં દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું સમય પહેલાં આવી ગયું છે. ચોમાસું હવે કર્ણાટક અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં પહોંચી ગયું છે. ત્યારે પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ થોડા દિવસો પહેલાં અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ હતી. હાલમાં અરબી સમુદ્રમાં કોઈ નવી સિસ્ટમ બની રહી નથી, તેથી આગામી એક કે બે દિવસમાં વર્તમાન સિસ્ટમ નિષ્ક્રિય થતાની સાથે જ ચોમાસું પણ નિષ્ક્રિય થઈ જશે. પરિણામે ગુજરાતમાં ચોમાસાનું આગમન પણ થોડું મોડું થશે. હાલમાં ગુજરાતના વિવિધ ભાગોમાં થઈ રહેલો વરસાદ પૂર્વ ચોમાસાની પ્રવૃત્તિનો ભાગ છે. આ પૂર્વ ચોમાસાના વરસાદને કારણે ખાસ કરીને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે આગામી દિવસોમાં વાતાવરણ ધીમે ધીમે ખુલશે અને સૂર્ય ઉગતાની સાથે જ તાપમાનમાં પણ વધારો થશે. તેથી આપણે હજુ પણ દક્ષિણ પશ્ચિમ ચોમાસા માટે લાંબો સમય રાહ જોવી પડશે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન સાથે સામાન્ય વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ સામાન્ય વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢમાં પવન સાથે સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ સુધી આ વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ હરિયાણા, ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ ચક્રવાતી સિસ્ટમ સર્જાયેલી છે, જેને કારણે આગામી સાત દિવસમાં પૂર્વોત્તરના રાજ્યોમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. એમપી અને રાજસ્થાન સહિત વીસ રાજ્યોમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.